VYARA નગરમાં કર્તવ્ય વીર જવાન ચેરિટેબલ ટ્રસ્ટ TAPI દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા ઝંડા ચોકથી શરૂ થઈ સયાજી ગ્રાઉન્ડ સુધી નીકળી હતી. યાત્રામાં રિટાયર્ડ જવાનો અને સ્થાનિક સમિતિના નેતૃત્વમાં વિવિધ વર્ગના લોકોએ ભાગ લીધો હતો. તેમાં વિવિધ એનજીઓ, વન વિભાગના જવાનો, શાળા કોલેજના વિદ્યાર્થીઓ, શિક્ષકો, તબીબો, બિલ્ડરો અને વેપારીઓ સામેલ થયા હતા. યાત્રા સુરતી બજાર, સુરતી લોજ, મેન બજાર અને જૂના બસ સ્ટેન્ડ થઈ સયાજી ગ્રાઉન્ડ સુધી પહોંચી હતી. રાષ્ટ્રગાન સાથે યાત્રાનું સમાપન થયું હતું. પોલીસે યાત્રા દરમિયાન સુરક્ષાની વ્યવસ્થા ગોઠવી હતી. સ્થાનિક લોકોમાં ચર્ચા છે કે ભાજપના નેતાઓએ આ યાત્રાને રાજકીય રંગ આપવાનો પ્રયાસ કર્યો હતો. આ બાબતે VYARA નગરના નાગરિકોમાં નારાજગી જોવા મળી હતી. અત્રે નોંધવું રહ્યું કે ઓપરેશન સિંદૂર અંતર્ગત ભારતીય જવાનોએ બતાવેલી ખુમારી અને વીરતાને વધારવા માટે SONGADh ખાતે પણ સત્તર તારીખ સવારે નવ કલાકે રામજી મંદિર જૂના ગામથી સાર્વજનિક હાઈસ્કૂલ SONGADh સુધી ભવ્ય તિરંગા યાત્રા કરવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જોડાવા દરેક દેશભક્ત નગરજનોને હાર્દિક તથા ભાવભીનું આમંત્રણ આપવામાં આવ્યું છે. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.